અનેક વખત mehul boghra લાઇમલાઇટમાં રહે છે. તેઓ જનતા વચ્ચે જાય છે, રેડ કરે છે અને ફેસબુક પર સમગ્ર ઘટનાનો વિડીયો પણ લાઈવ કરે છે, જેને લઈને અવારનવાર mehul boghra ચર્ચામાં રહેતા હોય છે, લાઇમલાઇટમાં રહેતા હોય છે. ત્યારે મેહુલ બોઘરાને હાઈકોર્ટે ખખડાવી નાખ્યા છે. જી હા, mehul boghra પર જે અરજી કરવામાં આવી હતી ત્યારબાદ હાઈકોર્ટે પોતાનો ચુકાદો છે એ સંભળાવ્યો છે અને આ કેસમાં ખાસ ઉલ્લેખ પણ કર્યો છે. mehul boghra પર નિશાન પણ સાધ્યું છે. શું છે સમગ્ર મામલો, શું છે વિગતો અને હાઈકોર્ટે શા માટે ઝાટકણી કાઢી છે મેહુલ બોઘરાની, જાણીશું સંપૂર્ણ સ્ટોરી આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા.
સુરતના advocate ને સામાજિક કાર્યકર mehul boghra સામે લોકરક્ષક ભલાભાઈ દેસાઈએ સુરતના પુના પોલીસ મથકે આઈપીસીની કલમ 143, 147, 149, 323, 186, 332, 500 અને 506(2) તેમજ ગુજરાત પોલીસ એક્ટ કલમ 135 મુજબ 25મી ફેબ્રુઆરી 2024ના રોજ ફરિયાદ નોંધાવી હતી. જે સંદર્ભે આ ફરિયાદ રદ કરાવવા મેહુલ બોઘરાએ ગુજરાત હાઈકોર્ટમાં advocate SS Kikani મારફતે અરજી કરી. જોકે હાઈકોર્ટે આ ફરિયાદ રદ નહીં કરવાનો નિર્ણય કર્યો હતો. અરજદારે પોતાની અરજી પરત ખેંચી. ફરિયાદીએ પોતાની ફરિયાદમાં જણાવ્યું હતું કે સુરત મુકામે તેમની ફરજના સ્થળે એક ગાડી ઉપર કાળી ફિલ્મ લાગેલી હતી અને નંબર પ્લેટ વગરની જઈ રહી હતી, જેથી તે શંકાસ્પદ રાખતા તેને રોકવામાં આવી હતી અને તેઓએ ગાડીમાં બેસીને ગાડી ચેક કરતા હતા ત્યારે અચાનક mehul boghra પોતાના મોબાઈલમાં વિડીયો શૂટ કરતા આવી ગયા અને પોલીસને જેમ ફાવે તેમ બોલવા લાગ્યા. ત્યારબાદ ટોળું ભેગું થઈ જતા તેને પણ ઉશ્કેર્યું હતું. બંને વચ્ચે સમાધાન કરાવનાર આવનાર વ્યક્તિને પણ ટોળામાંથી કોઈ વ્યક્તિએ પથ્થરથી માર માર્યો. આમ આરોપી કાયદાનો જાણકાર હોવા છતાં કાયદો હાથમાં તેમણે લીધો હતો. આરોપી અવારનવાર પોલીસ વિભાગને બદનામ કરવા અને સોશિયલ મીડિયામાં ફોલોવર્સ વધારવા આવી કામગીરી કરતો રહે છે.
અરજદારે જણાવ્યું છે કે બીઆરટીએસ કોરિડોરમાં પોલીસનું સ્ટીકર મારેલી, કાળી ફિલ્મ લાગેલી અને નંબર પ્લેટ વગરની ગાડી તેને રોકી હતી. તેમાં બે પોલીસ કર્મચારી બેઠા હતા. તેમની પાસે પોલીસની લાકડી પણ હતી. ગાડી રોકતા ઝઘડો થયો, લોકોના ટોળા ભેગા થયા, જેમાં મારામારી થતા એફઆઈઆર નોંધવામાં આવી. અરજદારે કહ્યું, તેને 100 નંબર ઉપર ફોન કર્યો, ઉચ્ચ પોલીસ અધિકારીઓને ફોન કર્યો, ત્યાં ઊભેલા એએસઆઈએ પણ કશું કર્યું નહીં. અમે પોલીસને ટાર્ગેટ કરીએ છીએ તેવું નથી. આ સામ સામેની આ ક્રોસ ફરિયાદ છે, જેમાં પોલીસ કર્મચારીઓને પણ અરેસ્ટ નથી કરાયા. અરજદારે જણાવ્યું હતું કે તે એક advocate અને સામાજિક કાર્યકર છે, તેની સામેની ફરિયાદ રદ કરવામાં આવે. હાઈકોર્ટે કહ્યું હતું, કોર્ટે છાપામાં અનેક વખત અરજદારની હરકતો વાંચી છે. અરજદાર પોલીસ વિભાગની પાછળ પડી ગયા છે, તેઓ પબ્લિસિટી માટે ભૂખ્યા છે. પોલીસ જો આવું કરતી માલુમ પડી હતી તો અરજદાર કાયદાકીય કાર્યવાહી કરી શકતા હતા. જો કે હાઈકોર્ટે એફઆઈઆર રદ કરવાનો ઇનકાર કરતા અરજદારે અરજી પરત ખેંચી છે. કોર્ટે કહ્યું હતું કે પોલીસને પણ કોઈ ગુનામાં છાવરવામાં નથી આવતી તો એડવોકેટને પણ રક્ષણ નહીં અપાય. અરજદાર કોર્ટ ટ્રાયલનો સામનો કરે.
તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.